Nós festa do fim de semana vai me parar.
જય માતાજી ગાઈસ, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. તો ગણપતિ બાપ્પા, સુરત દાદા, અંદર જઈએ, શું કામ ચાલે છે? મમ્મી, જય માતાજી.
જય માતાજી, સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં?
બોલો,
તો ચલો આપણે હવે કામની શરૂઆત કરી દીધી છે.
શું કામ કરો છો?
તો જો વાસણ ઘસવાની તૈયારી થઈ ગઈ.
બધું પતી ગયું નહીં કાલનું?
હમ
હવા ગોઠવવાનું બાકી છે.
હા, ખાલી ડબલો એકલા હવે કરિયાણું ભરીને ગોઠવી દઉં, પણ એ અત્યારે ને બપોરે ડબલો તપી જાય ને હારો પછી, એટલે કરિયાણું બગડે નહીં એટલે.
હમ હમ અમે ફટાકડા લેવા જઈએ છીએ.
બાકી સરસ, લઈ આવો ફટાકડા.
તમારે કોઈ લાવવાનું છે?
હવે તો શું લાવો છો મારા માટે?
હો, તમે કહો એમ.
કોક લેતા આવજો,
આ વખત તો હું કોઈ લાવું નહીં એવું બધું કે લાવું છે?
કોક લેતા આવજો ને. હા, તારા મંદિરને પેલા તારા મંદિરને લેતા આવજો, એટલે પછી હજે દિવાળી ઉજવવાની નહીં આપણે પછી.
પોપકોર્ન લેતા આવું.
હે, મને તો ટેટાથી તો બીક લાગે છે, એટલે તારા મંદિરને કોઠીઓ ને તો ફોડું છું.
હા,
એક એક બોક્સ લાવજો, લાવો તો બાકી તમારી ઈચ્છા. હા.
ટેટા લઈને હવે ઘરે નીકળીએ છીએ. જો એ ટેટા અને અંદર છે પપ્પાનો ફોન ચાલુ છે. આ એરિયા અંદર ટેટા ઘેર જઈને દેખાડશું. તો અકન તો પપ્પા ઉતારાયો નતો એટલે વ્લોગ નથી ઉતાર્યો. હવે જઈએ શાકભાજી લેવા. લેડ હતા મકોડી છે. બાઈકે ચાલુ નહીં થતું.
થઈ જાય. પેટ્રોલ પંપ બંધ થઈ જાય.
જા દો. હા, ખબર નહીં. નિશાનપુર. તો ગાઈસ જો આપણા ચિલોડાના બજારમાં આવ્યા છીએ. જો સામે પુલ. આપણે આલમપુર આવી ગયા છીએ. જો શાક માર્કેટ, પપ્પા શાકભાજી લઈ જો.
આખું શાક માર્કેટ છે. પપ્પા શાક લે છે ફટાકડા. જય માતાજી. તો આપણે આજે ફટાકડાની, શાકભાજીની બધાની ખરીદી કરીને આવ્યા ને, તો પાછું ખરીદી કરવા જવાનું છે. જો આ ટેટા આપણા
હમ
જોઈ લો. અને આનંદ સહજ કઈ આવી ને
હું બધા ગાઈસને thank you કહેવા માંગુ છું
જો સમ
તમારા બધાના સપોર્ટથી અને ઇન્સ્ટાના સપોર્ટથી આજે આપણે કમ્પ્લીટ છસો ફોલોવર થઈ ગયા. એનું કારણ છે કે કાલે જ હજુ તો આપણે ચાલુ કર્યું છે ઇન્સ્ટાનું, તે છતાંય છસો ફોલોવર થઈ ગયા.
બે મિનિટ લાવ.
તો ખૂબ ખૂબ ધન્યવાદ અને બધા ભાઈઓને હેપી ધનતેરસ.
અને આ વિડીયો જોઈ લેજો ઇન્સ્ટાગ્રામમાં જઈને કેટલો પોક્યો છે, છપ્પન હજાર પોક્યો છે.
હમ હમ
અને આ આપણા એસબી હિન્દુસ્તાની.
અર્જુનસિંહ
બોલો જમવાનું કેટલી વાર લાગશે?
કઈ નહીં, બસ. અને જેને પણ ઇન્સ્ટામાં ફોલો ના કર્યો હોય આપણા વિડીયો વાળા બધા ઇન્સ્ટાનું ફોલો કરી દેજો અને ઇન્સ્ટા વાળા બધા ભાઈઓ અને બહેનો યુટ્યુબના ફોલો કરી દેજો, બરોબર ને?
પીએસ
તો ચલો હવે આપણે કરીએ રસોઈ. અને રસોઈમાં તો બહુ બધું બાકી છે અને રસોડું એ સાફ કરવાનું છે, એટલે મિતુબેન હું રસોડા નહીં.
હા હેડો. આપણે ફરતી આજે સચિવાલય આવ્યા છે કારણ કે કવર લેવા. કવર લઈ લીધું આ દુકાનેથી. જો બતાવું અભી હાલ જ ખોલીને. સાદું જતા તો મળ્યું છે, એટલે શું કરીએ? જો પપ્પા દેખાશે ને, પણ ઘરે જઈને તમે બતાવું. બોટલે ભરાવા આવ્યા હતા એટલે ભરાઈ દીધી બોટલે. હેડો તાન જઈએ. જવા દો. આ ધનલક્ષ્મી છે ને ત્યાંથી આપણે કવર મળ્યું છે તો લીધું છે. તો ગાઈસ આપણે બધી ખરીદી કરી લીધી છે. જો એકવીસમાં ભીડ ચલી છે. પપ્પા બાઇક લઈને જઈશે ને આ બધી ખરીદી આપણે છે. જો આ તો ઘેર જઈને બતાવું છું. અહીંથી ફૂલ લીધો આપણે. અને પપ્પા બોટલ લેવા જાય છે, ગેસનો બાટલો. તો આવી એટલે હવે ઘેર સાઈડ જ જઈએ. એકવીસ તો અત્યારે ફૂલ જ હશે. જો કઈ સાઈડ ટ્રાફિક જોવા મળે. આ ગાડી લઈને ના આવે ને તે સારું છે. ગાડી આપણે આજે બીજા ઘેર છે. જો જો આ એકવીસનું બજાર. જો ગાઈસ, હવે આપણે એકવીસમાંથી બહાર નીકળીએ છીએ ને જઈએ છે પાછા હવે બીજી જગ્યાએ થોડું કોમ છે, ચિકન જઈએ છીએ. આ સરસ નમસ્તે સર્કલ આવ્યું. કાલે બતાવ્યું તું ને આજે બતાવું. જો હા, અક્ષરધામ. આપણે જઈએ છે સેક્ટર ત્રીસમાંથી વચ્ચેલા રસ્તાથી. માતાજી, તો આપણે છે ને તે બધી શોપિંગ કરીને આપણે ઘરે આવી જશે. પપ્પા જો આપણે ગાડી મૂકી હતી ને એ ગાડી લેવામાં હજુ થોડી વાર લાગશે એમને, તો પછી આપણે એકલા ઘરે આવી જઈએ છીએ. અને મમ્મી શું કરે છે જોઈએ. હું કરે છે હું કરે છો?
કોઈને થાકી જઈશું હું તો.
ચમ
ત્રણ ચાર નહીં વર્ગી છું, હજુ નહીં પત્યું.
હજુ નહીં પત્યું? હા, તમે કોક કોંગ્રેચ્યુલેશન્સનું કોક કહેતા હતા.
હમ સાઠ હજારે પહોંચી ગયો આપણો વીડિયો.
ના હોય, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you. મરી જાય, મરી જાય.
બોલો,
કોઈ નહીં, જો કાલે કરિયાણું લાવી હતી ને આજે ભરીશ.
એ તો ખબર પડી જે બિલ કર્યું,
બિલ હું કરું?
ટેલી કર્યું.
મેં કશું કર્યું નહીં, હું ડાયરેક્ટ ભરવા જ વર્ગી છું. ટેલી કરવા એવું તો મારે તો રાત્રે આઠ વાગે તો મેન ના આવે. પેલી સીરી તો ના નાખવા આયા ને પેલા.
એટલે એમ કશી હું આવું છું આવું છું કરી છે.
ચા ના આવું છું, આવું છું, ચા ના આવશે એમ કઉ છું હું.
હા,
દિવાળી પતી જાય પછી કોઈ મતલબ ના રે. મેં તો આપણને પહેલા જ કીધું હતું.
ગાઈસ, આપણે મમ્મી જોડે જઈએ. શું કરો છો મમ્મી? શું કરો છો?
કઈ નહીં, જો કરિયાણું બધું ભરાઈ ગયું ડબ્બા.
હાય હાય,
અને આવા જો પૈના કેટલા બધા તૈયાર કર્યા છે જોજે.
ઓહો, આટલો બધો ચો મૂકવાનો છે આપણે?
આપણે તો દર વખતે આટલો થાય.
ચો મૂકવાનો પણ આમ જોજો ના હોય.
સીડીઓ અમને વધે. હા
હમ હમ આ લાઈટોય લાગી ગઈ આપણે તો.
હા,
જો હું ને જઈને તમને બતાવું. જો બે મિનિટ. જો આપણા ઘર ઘરની લાઈટો. હા હા, કરી દઈએ. હા, ચલો ગાઈસ, મળીએ. જય માતાજી. તો આપણે હવે નાહી ધોઈને જમી બમીને કમ્પ્લીટ થઈ ગયા, રેડી, અને ધનતેરસની આપણે થાય છે હવે પૂજા. જો દાદી આવી ગયા, દાદા પપ્પા આવી ગયા. દાદી દાદા હોઈ ગયા. હમ હમ મમ્મી પૂજા
હવે પૂજા કરવાની હવે.
હમ હમ હા, પૂજા પૂજા કરી દઈએ પછી હનુમાન દાદા જઈએ. આજે શનિવાર છે અને ધનતેરસ છે આજે. જો
દુઃખ ખુલશે.
હા, તો ગાઈસ આપણે અગિયાર વાગે હનુમાન દાદા જઈએ છીએ. જો રાતનો નજારો,
રાતના અગિયાર વાગે.
રાત છે અત્યાર પણ તો એ આપણા દાદાના મંદિરે જવું જ પડે એવું છે દર શનિવારે.
હા, આમ તો અડધો કલાક પછી જે હતો બે બે દિવસ ભેગું થઈ જત. કાલ કાળી ચૌદસ ને આજે શનિ,
હા, એ વાત સાચી નહીં. કાલે કાલે પાછું જવાનું છે.
કાલે પાછું આવવાનું દર્શન કરવા.
હા, ઊંઘ આવે. તો ગાઈસ જો લાઇટિંગ આપણે ફરતી આવી છે દિવાળીનું હવે.
દિવાળીનું ડેકોરેશન નહીં જબરજસ્ત કરે છે.
હા, જો
તે પેલું હમું જેવું મસ્ત, પેલું આ ગિફ્ટ હાઉસ જેવું મસ્ત સજાવ્યું છે. હા ભાઈ,
બધું મજા આવ્યું છે, પણ શું કરીએ.
હમ મસ્ત લાગે છે નહીં કઈ?
જો આવો, જો ગાઈસ જેવું જેવું હજાયેલું છે ને જો ખાલી.
જબરજસ્ત લાગે છે બધી.
હમ એક સાઈડ એસી ચાલુ છે, જો આ સાઈડે છે, જો લેબડા ઉપર
હમ મારો ફોન આપો બેટા.
એમ કે આ જો ગેસ્ટ હાઉસ.
ગેસ્ટ હાઉસ નહીં, ગિફ્ટ હાઉસ.
તો હા, ઓફિસ છે. હા,
કે આજે ગિફ્ટ સિટીના અમુક અમુક માણસો હોય ને ત્યાં રહેતા હોય ને એમનું છે ગિફ્ટ હાઉસ.
હમ હમ પણ એટલે દિવાળી છે એટલે દિવાળી આવે ને એટલે બધા હજાવશે.
જો આ બાજુ જોરદાર હજારેલું હશે. હા હા, આપણે જો આ બધે સિરીઝો નાખી દીધી છે,
જો આ હજાવ્યું, જો.
મસ્ત લાગે છે નહીં કઈ?
હમ આ લેબડા ઉપર તો કે થો પેલા ક્લેમ્પો નંખી જાય છે. આના શું કહેવાય?
હેલો જન
હા, હેલો જન.
જે બધે ફરતે હજારેલું.
આઈએ છે, જો અહીંયા આઈએ છે
પછી આ એસબીઆઈ જો
એસબીઆઈ.
આપડા જેવી નાખી જો સિરીઝો ગોલ્ડન નહીં કઈ?
હો હો, બધા હજારેલું જ હશે અત્યારે તો દિવાળી છે ને એટલે.
ઝાડવા છે હજારે છે.
આવો લેવડા તા ગાઈસ, આપણે હનુમાન દાદાએ પોકી જવા આવ્યા છીએ.
જો ગાઈસ, તો કાલે કાળી ચૌદસ છે, તે અહીંયા પ્રોગ્રામ છે, એ મંડપ નહીં બંધાય છે. આ વખતે આપણો નહીં સેવામાં આપણે રાખવાનો હતો, પણ એક ભાઈ હતા, એમને પહેલો પહેલો રાખી રાખી દીધું. આપણા હનુમાન દાદા કાલે પ્રોગ્રામ છે એટલે જો આવી રહ્યા. તો જો આપણું ઘર, હવે જઈએ હવે ઉપર, પછી ઊંઘવું છે કારણ કે ઊંઘ બહુ આવે છે. ગિફ્ટ સિટીનું જેવું હતું તમે બ્લોગમાં જોયું છે. તો આવા નવા નવા બ્લોગો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને આપણા હા ઇન્સ્ટાગ્રામમાં પણ આ જ આઈડી છે, પીએસ વાઘેલા ફેમિલી બ્લોગ, તો એ આઈડીને પણ સપોર્ટ કરતા રહો. જય માતાજી. આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.